પાટણમાં સ્વચ્છતા અભિયાન કાગળ પર, તો ગ્રામ્ય વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય. તો સમીના નાની ચંદુર ગામે ગંદકીથી લોકો પરેશાન થયા છે. તો ગટર લાઇન બ્લોક હોવાથી પાણી ઉભરાવાની સમસ્યા થઈ છે. તો મુખ્ય માર્ગ પર ગંદકી થતાં રાહતદારીઓને હાલાકીનો ભોગવવાનો સમય આવ્યો છે. તો વહીવટી તંત્રને જાણ કરવા છતાં સમસ્યા જે છે યથાવત જોવા મળી છે. તો હાલ જે સ્વચ્છતા અભિયાન છે ચાલી રહ્યું છે અને બીજી બાજુ જે છે મુખ્ય માર્ગ પર જે છે ગંદકી થતાં રાહતદારીઓને હાલાકી ભોગવવી પડી છે. તો આ સ્વચ્છતા અભિયાન એક બાજુ જોર જોરથી પ્રસાર કરવામાં આવે છે, તો બીજી બાજુ એવું જાણવા મળે છે કે આ સ્વચ્છતા અભિયાન કેટલીક જગ્યાએ માત્ર કાગળ પર જોવા મળે છે. તો આપ જોઈ શકો છો ટીવી સ્ક્રીનના દ્રશ્યો કે જ્યાં ગટર ઉભરાવી જે છે અને મુખ્ય માર્ગો જે છે ત્યાં ગટરનું પાણી ફરી વળ્યું છે. તો ગટરના જે બ્લોક જે છે એ હોવાથી જે પાણી ફરી વળ્યું છે, જેને લઈને આ ગંદકી થઈ હતી અને આ ગંદકી થતાં રાહતદારીઓ છે એને હાલાકી ભોગવવાનો સમય આવ્યો છે. તો પાટણમાં જે સ્વચ્છતા અભિયાન જે છે એ માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. તો ગ્રામ્ય વિસ્તારમાં જે છે હજી પણ ગંદકીનું સામ્રાજ્ય છે એ જોવા મળી રહ્યું છે. તો સમીના નાની ચંદુર ગામની વાત કે જ્યાં ગંદકીથી લોકો જે છે પરેશાન થયા છે.